તો નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રોને, જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. તો આજે ફરીથી આપણે તળાજા માર્કેટ યાર્ડમાં આવી ગયા છીએ. આગળ આપણે ડુંગળીની હરાજી બતાવીશું. ડુંગળીની વિડીયોમાં અત્યારે આપણે કદાચ સમયમાં થોડો ઘણો ફેરફાર થશે. અત્યારે કદાચ અગિયાર વાગે થોડોક વધારે સમય થશે, કારણ કે અત્યારે આવક થોડી ઓછી છે. બે દિવસ આવક શરૂ થઈ છે. આ કહેવાનું કારણ એટલે છે કે કાલે ઘણા વેપારીનો ફોન આવ્યા છે, મતલબ બહારથી બીજા રાજ્યમાંથી ઘણા ખેડૂતોના ફોન આવ્યા છે, તો એને પણ થોડીક માહિતી મળી જાય કે અહીં બે દિવસથી જ હરાજી શરૂ થઈ છે ડુંગળીની. તો તમારે કોઈ પણ ડુંગળી લઈને આવે તો આવી શકો છો અને એક દિવસમાં વેચાઈ જાય છે અને એક દિવસમાં તમે છૂટા પણ થઈ જાઓ. એટલે બીજા મતલબ બીજા માર્કેટ યાર્ડ છે, મોવા છે, એમ અહીં એવું નથી કે ત્રણ દિવસ સુધી આવક નથી લઈને, રોજની રોજ આવક અને રોજની રોજ મતલબમાં વેચાઈ જાય છે. આ તમારો પ્રશ્ન તો એનું સોલ્યુશન મેં આપી દીધું. અને આપણો વિડીયો કદાચ અત્યારે થોડું ઘણું વહેલા મળશે, આગળ પણ મેં વાત કરી એમ. પછી આપણો રેગ્યુલર વિડીયો છે સાડા દસથી અગિયારની વચ્ચે આવી જશે, કેમ કે અત્યારે આવક ઓછી છે કારણે થોડુંક વિડીયો બનાવવામાં સમય વધારે લાગે છે એટલા માટે. બીજા કોઈ પણ પ્રશ્ન હોય નીચે આપણો મોબાઈલ નંબર આવશે. અને પ્લીઝ કાલે પણ મેં કીધું હતું કે કોઈ કોમેન્ટ નહીં લખતા કે દલાલો નંબર આપો, ઓલો આપો. તમારે કાંઈ પણ કામ હોય તો નીચે આપણો મોબાઈલ નંબર તમારી માટે મતલબમાં તમે મને ફોન કરી શકો. તમે કોઈ પણ માહિતી જોતી એ માટે જ નંબર આપ્યો છે, કોઈ શોખ માટે નથી આપ્યો. તો એવી કોમેન્ટ નહીં લખતા. કાલે પણ કીધું હતું, એને આગલા દિવસે પણ મેં કીધું હતું, તો એવી કોમેન્ટ ત્યાં નહીં લખતા. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે આપણને મોબાઈલ નંબરની સાથે સંપર્ક કરી શકો છો. અને અત્યારે યાર્ડમાં થોડી થોડી આવક શરૂ થઈ ગઈ છે. તો હવે મળીશું આપણે આગળના વિડીયો સાથે હરાજીના.
બાવન બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, અઠાવન રૂપિયા,
ત્રેપન કરો, હાલો ને. પંચાવન કરો, સત્તાવન. હવે અહીંયા દાદાને પૂછો તો, આ દાદાને પૂછો તો, દાદા લેવી? હાલો નાખો.
ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, એકસો એકોતેર, બોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એકસો પંચ્યાસી લખો સુજાત.
આપો. લેવી છે દાદા? નાખો બોતેર કરો. દાદા લેવી? દાદાને પૂછજો આપણે. જાવા જો દાદા હવે.
આ ડુંગળીના એકસો ને પંચ્યાસી.
અગિયાર લોટ નંબર સાત આંગળી કેટલી છે?
આઠ થેલી. હાલ આપણું હાલવું પડે એમ છે.
એકસો ચૌદ લોટ નંબર બાર.
એકસો પચાસ, બસો પચાસ, બસો પચાસ, કેટલા?
હા, એમ તમે કેમ નિહાળે નહોતા ગયા ભાઈ?
બસો પચાસ પાકા, બસો પચાસ, પંચોતેર, એસી, એસી,
હાલો, માલ હારો છે. હાલે અબ્બાસભાઈ. તો જો ગાંગુલી પૂછી લીધું ને તે ખેડૂને, આ પછી કહેતો નહીં છોકરો ના પડે એમ, એને પાછો છોકરો ના
હા, બધાને પૂછી લીધું. હાલ ઠેલી નાખો તો. હા, કોનામાં છે?
એસી જ્યાં બોલો એસી,
પડે. તો મારે શું છે સાહેબ, હું થોડો ના પડી કઈ.
એસી રૂપિયા, એસી રૂપિયા એક વાર, બે વાર, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, ત્રણસો,
હાલે બસ. ઠેલો ઠેલો.
એકસો
એકસો ચૌદ થેલી.
હા એમ
વાહ માલ વાહ, હાલો હારો છે હો ભાઈ.
ત્રણસો ત્રણસો એક રૂપિયો, એક બે રૂપિયા, બે ત્રણ ચાર ચાર પાંચ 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 રૂપિયા, ત્રણસો પાંચ ત્રણસો પાંચ પાંચ રૂપિયા.
કેટલી થેલી છે?
એકો ચૌદ છે.
તો આપણા સો કરો એમાં આપણા
ચાર રૂપિયા.
આપણા
સાત આઠ
આઠ કરો.
નવ
નવ દસ
દસ કરો.
અગિયાર
અગિયાર બાર
ઈ જો તો સારું જ
તેર
તેર ચૌદ
ચૌદ
પંદર
પંદર સોળ સોળ
હાલો હાલો
હાલો નાખો એક.
સત્તર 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 રૂપિયા ત્રણસો સત્તર લખો જય.
ઉભા રહો ભાઈ, ઉભા રહો.
સત્તર સત્તર બોલો સત્તર સત્તર બોલો હાલો સત્તર રૂપિયા લખો જય રણછોડ.
ઠીક હે.
ત્રણસો ને સત્તર આ ડુંગળીના.
બોલો પાંત્રીસ પાંત્રીસ ઠેલા.
હાલો બસો રૂપિયા.
લોટ નંબર તેર.
બસો
બસો પાકા કોઈને પૂછવા
બસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ સુડતાલીસ
અબ્બાસને પૂછો.
ઈ છેલ્લે આવશે, તમે લઈ જાઓ.
અડતાલીસ અડતાલીસ
ઈ બેન પૂછો, હું ઘરે ઉભો રહો.
અડતાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ એકસઠ સિત્તેર એકોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર.
ભભરાવા મળે તુલસી, તું ઘણું આખું છે.
આપો ને લાઈનમાં રે.
દ્વારકાધીશ.
બસો પંચોતેર.
આમાં લોટ નંબર પાંત્રીસ ઠેલી બસો પંચોતેર નો ભાવ. હર્ષ આ તાર ભાઈ.
બોલો શેઠજી.
બસો પંચોતેર ભાવ.
હલો બસો રૂપિયા.
હાલો ઓગણી ઠેલી.
બસો.
હા તુલસી કાપ તો ખરી હરખું.
થેલી ટપરે લે એવું.
સો તું હાસો છે એટલે ખોટો એકડા બોલ તું.
બસો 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 રૂપિયા.
કારનો
બસો રૂપિયા બે વાર.
આમનો મળ્યો જાય.
એક બસો એક નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર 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 ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 રૂપિયા બસો છવ્વીસ બસો છવ્વીસ લખો દ્વારકાધીશ.
હાલે ભાઈ લ્યો ને.
આ ડુંગળીના બસો ને છવ્વીસ.
એ લખાઈ તો ભાઈ. આપણે બે ભેગું હોય તો આપણે નહીં પાકા.
હા, એક ના છે.
બસો ચાર બસો બસો રૂપિયા લખો ભાઈ સુધાર. આમાંય બસો પાકા આવે. હાલો બોલો.
આ ડુંગળીના બસો રૂપિયા.
આમાંય બસો.
લે લે લેવું જ નાખવા માંડ ને રૂપિયો.
લે લે સારું છે.
લે લે હારું છે.
કેટલી થેલી છે?
છ ઠેલી હોળ લોટ નંબર.
હાલો બસો એક છ અબ્બાસભાઈ એક
આમાં આ બે ભેગી તરફ થઈ ગઈ.
હાલો. ના
એની એક નોખી થઈ.
દસ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર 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 રૂપિયા બસો તેર. બસો તેર.
લે ઠેલો બીજી.
લા બોલ ને સારું છે.
હાલો લખવામાં
બસો ને તેર રૂપિયા.
સુધાર લોટ નંબર અઢાર.
હા, ઉકલી ગઈ ઓલી કોઈ.
હાલો માલ તો
એનો ભાવ ઘટી ગયા.
બોલો ક્યાં લેવું?
આને આને પૂછો આને.
હાલો પૂછો.
કેટલા?
એ હાલો બોલો ખાઈ હાલો.
બસો.
એકો સિત્તેર પાકા
હાલો એકો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ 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 રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ
નહીં હોગા. હા, પચીસ છવ્વીસ ઠીક હે, લગાતા હું. મારા છે.
લેને
ત્રીસ રૂપિયા બસો ત્રીસ બસો ત્રીસ લખો સુરા.
એને ભર્યા કાઢ, એને ભર્યા કાઢ.
બસો ને ત્રીસ. આ ડુંગળીના બસો ને ત્રીસ.
એ અઢાર માં લેખ ચોવીસ.
અઢારમાં વીસ લખો, વીસ માં
એમ ઈડી નો
હાલો દોઢો દોઢસો
દસ ઓગણીમાં
હા,
દોઢસો મૂકો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ દોઢો હા એકાવન એકાવન પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન અઠાવન
એકો વી મારા એકો વી. દોડો. પચાસ પચાસ.
એ ભાઈ કેટલા ને એક થેલ નાખી દો ને ભાઈ.
અઠાવન એકસો અઠાવન ચલી નાખો ભાઈ.
અમારા અમારા ઢગલા અમે ભલે હોય એમાં હું
અઠાવન ઓગણાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પચ્યાસી પંચ્યાસી છ્યાસી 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 રૂપિયા એકસો છ્યાસી એકસો છ્યાસી લખો જય રણછોડ.
હા, તારે નો હાલે યુપી માલે, યુપી માલે આપણે લાવો
આ ડુંગળીના એકસો ને સાસી.
બોલે.
વાહ પાકું પાકું.
સફાઈ કરી હો.
ચોખાઈ ની ખ્યાલ આવે બાર બાર સાકો મારી સકલી.
હલો બસો પચાસ બસો પચાસ રૂપિયા એક વાર બે વાર પચાસ રૂપિયા
હા, ઘરની છે હો, ડીએપી મોકલી બાપા.
કેટલા છે સાહેબ? કોના છે?
બસો પચાસ છે બસો પચાસ એકાવન પાકા અમારે એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ
આપી દો, આપી દો, આપો. તો બાવન.
પાંચ પણ પછી બહુ ચોખ્ખી થઈ જાય.
પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર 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 બસો પંચોતેર પંચોતેર
તારા ભાઈ કેટલા વીઘા આવેલી છે? હાલે મૂંગા. તારા ભાઈ કેટલા વીઘા આવી? તારા ભાઈ કેટલા વીઘા છે?
મારે ત્રીસ વીઘા છે.
એ બે જણાના ખોળા બદલે પેટ ના
હા એમ
પંચોતેર પંચોતેર રૂપિયા આરસી ના જ છે.
ભરાતું એનું. એ આરસી
મારા ચાલો
પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર.
છે કોઈને મૂછ?
કામલ ગોચાઈ ગઈ છે.
છે કોઈને મૂછ?
હે તો લખો દ્વારકાધીશ.
નીકળો. હાલ ભલે આરસી.
બસો ને પંચોતેર આ ડુંગળીના.
હાલો ભાઈ પંદર ઠેલી.
હા હલો એકસો પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ
આમાં લોટ બોલો તો.
છેલ્લે ઉપર છેલ્લે દે છેલ્લે દે.
બાવન બાવન હા બાવન બાવન.
બાવન બાવન રૂપિયા. બોલો, આ એકાવન હાલ.
હા સરફરાજભાઈ.
બોલો આમાં.
હાલો હાલો, હું છું તમારે. હાલો ભાઈ, પંચાણું ઠેલી. હાલો, સુપર એવી. અરે બપાડાનો માલ જો ભરતભાઈ.
હાલો, એકો પચીસ પચીસ દોઢ એકાવન સાઠ સિત્તેર પંચોતેર એસી ચોર્યાસી
બપાડાનો છે હો, હલકો નથી આ બધું.
બસો એક બે ત્રણ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ તમારા
આટલી આટલી લો તો કેટલી લેવો? આપો વણી ઠેકે ઠેલી આપો. બપાડાનો માલ છે.
ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એક પચાસ પચાસ.
સારું છે ભરતભાઈ.
બસો પચાસ, બસો પચાસ લખો જય રણછોડ.
બસો ને પચાસ આ ડુંગળીના.
આમાં લોટ બોલજો. હાલો ભાઈ, સડસઠ ઠેલી. હાલો,
આ સડસઠ છે ને?
એ પંચાણું ઠેલી હતી, આ સડસઠ.
હાલો, હો પાકા સો રૂપિયા, સો રૂપિયા એક વાર, બે વાર, સો રૂપિયા લખો ઝાલના. તમે ઈચ્છા છે લેવાની તો બોલો.
એક થેલી વાહી લેજો હવે.
બધી લઈ લો વાહલી.
એ એ એ રેણી અહીંયા થેલી થેલી.
હાલો, ત્રણસો ને પચીસ. ત્રણસો પચીસ, છવ્વીસ,
છવ્વીસ,
એકત્રીસ,
એકત્રીસ, તેત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા એક વાર, બે વાર.
તેત્રીસ,
આપણે ઠેલી તો જ કરે
પચાસ.
તમારે ને તમારે છેતાલીસ, તમારે તમારે પચાસ.
તમારા તમારા છેતાલીસ,
ચલો એકાવન, હા એકાવન, એકાવન રૂપિયા, એકાવન હે, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તાવન, સત્તાવન, સત્તાવન રૂપિયા,
બાવન, બાવન. પંચાવન. ઉભા રહ્યો, વિડીયો હજુ ઉતારું. પેલા બીજાને પૂછવા દે, બીજાને પૂછવા દે, એ આગું છે.
સત્તાવન, સત્તાવન રૂપિયા એક વાર, બે વાર, સત્તાવન, અઠાવન, ઓગણાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ,
સારું છો બસ.
સાસઠ,
સાસઠ, સાસઠ, સડસઠ,
હા,
અડસઠ,
અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા.
હા, ખીજાણો આવે, ખીજાણો. સાચું બધી રાતે નીકળી.
વાંકા બોલે નું હાલો ભાઈ.
નહીં, વાંકા સહન કરો, નુકસાની ના સહન કરવી.
ઓગણસિત્તેર, સિત્તેર રૂપિયા એક વાર, બે વાર, ઓગણસિત્તેર.
ઉભા રહેજો સાહેબ.
ઉભા રહેજો ભાઈ.
હા, ઊભો, ઊભો, બોલો.
સત્તર દુ ચોત્રીસ, અઢાર દુ છત્રીસ, ઓગણીસ દુ આડત્રીસ.
ઓગણસિત્તેર રૂપિયા લખો ભાઈ, જય રણછોડ.
ત્રણસો ને ઓગણસિત્તેર, ત્રણસો ને ઓગણસિત્તેર.
અઢીસો રૂપિયા.
પેલા પાછા ભાઈને પૂછો શું કે ઈ?
અઢીસો પાકા પાકા, અઢીસો.
પાછા ભાઈને આગળ રહો, મુના ભાગે રહો. આપડા હવા ત્રણસો હાલો. હું લેવા ખેડ કોકનો માલ ઉતરો માણ હવે આટલું મગજ નહીં.
પચીસ રૂપિયા. પચીસ રૂપિયા એક વાર,
હા તો મારા હવા ત્રણસો છે, તમે બોલો. હવે મારા ચાળી.
ચાલીસ.
પાછા ભાઈને બોલો.
ચાલીસ, એકતાલીસ રૂપિયા.
આ પડખે તો બોલતા હતા, આમાં તો બોલો.
એકતાલીસ.
આ ઘરનું દલાલું છે, શીખ તો શોધો.
હા, એ વાત વ્યવહારની છે.
એને પૂછો
એકતાલીસ જ્યાં બોલો.
એને પૂછો.
આ ડુંગળીના ત્રણસો ને ચોસઠ.
Super quality number one. ત્રણસો.
પેલી મંગાવો, પેલી મંગાવો.
ખેડૂત કોણ પેટી વાળું કોણ માવી છે.
વાહ માલ, વાહ માલ.
બસો પચાસ, બસો પચાસ.
મને પૂછો.
બસો.
બસો પાક હાલો.
બસો પાકા.
તમારે સાહેબ આગળ શરૂ કરી દેવાનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, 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 બસો પચીસ.
બા, બા, આટી બોલાય.
થેલી આપો તો ભાઈ.
આપડા આશા હો, ઘડીક પકડજો.
હા, આગા પાછા નો થાય છે.
હા.
પચીસ રૂપિયા.
છવ્વીસ.
છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, સાઠ રૂપિયા. બસો સાઠ, બસો સાઠ સુઝા.
બસો ને સાઠ આ ડુંગળીના.
એકસઠ, એકસઠ.
એક થેલી નખાવો તો
આ વકલ જોજો.
હાલો, આ મોટો માલ છે ને સાઠ હતા.
એકસઠ છે, એકસઠ.
તમારા નથી ભાઈ, એકસઠ થયા.
એકસઠ.
મારા નહીં.
નહીં, એકસઠ.
તને કહો, મારો બાપ નથી
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, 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 અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા. બસો અઠ્યાસી, બસો અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો.
એકાણું, મારી આમ બોલો તો ઓલાને સામું જો ને. હજી આ કોણ? હવે એને આપી દો.
ત્રણસો.
હજી નહીં આવે.
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા લખો દ્વારકાથી.
આ ડુંગળીના ત્રણસો રૂપિયા.
એકોતેર કોથળા છે ને ત્રણસો છે.
ભલે વાંધો હોય બે દી આગળ પાછળ.
હલો, બસો પચાસ, બસો પચાસ, પચાસ, એકાવન, એક જ છે, એવું છે. બાવન, બાવન અમારા તો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર,
ઈ પેન્ટિંગ.
ચુમ્મોતેર, ચુમ્મોતેર.
કોના છે?
તમારા નથી.
આના છે.
ચુમ્મોતેર, બસો ચુમ્મોતેર ચા બસો ચુમ્મોતેર એસી, એકાશી, એકાશી, નેવું, એકાણું, નવ્વાણું, નવ્વાણું, ત્રણસો, ત્રણસો, ત્રણસો રૂપિયા લખો ભાઈ.
નવ્વાણું
આ ડુંગળીના ત્રણસો રૂપિયા.
હા,
બસો ને પાંચ આ ડુંગળીના.
બસો દસ, બસો દસ લખો જય રણછોડ.
આ ડુંગળીના બસો ને દસ, બસો ને દસ રૂપિયા.
બોલો મુંબઈ દોઢો.
હાલો ચાલી ઠેલી.
હાલો એક પંચોતેર.
આ કોનું છે લા?
વીસ,
થોડોક નાખો લે, થોડા ફાટી પડી ગઈ.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ, દીવાની વાત કોને કરે? પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, એકસો અઠાવન, ઓ અઠાવન, એકસો અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, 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 એકસઠ રૂપિયા, એકસઠ, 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 એકસઠ.
ઘણું આગું. નાખો રૂપિયો તો કઈ નો ભરતા નાખો એક રૂપિયો.
બોલો ભરતભાઈ, એકસઠ રૂપિયા.
આવ્યા હા આવ્યા લે.
પાસઠ, પાસઠ, પાસઠ રૂપિયા, એકસો પાસઠ. લખો ભાઈ ટીકે. હા, ડીકે,
આ ડુંગળીના એકસો ને પાસઠ.
હાલો એકો બત્રી ઠેલા.
ભાઈ ત્રણ ઢગલે જવાબ નહીં દેવાનો. હા.
કેમ એક તમારે શું કરવાનું? તમારે ઘરે જઈને ગાડી પૂરી કરવાની.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું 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 છન્નું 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 સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ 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 રૂપિયા બસો પાંચ બસો પાંચ લખો સુજાત.
હાય હાય
હાલો આવ્યું કે
આ ડુંગળીના બસો ને પાંચ.
પૂછી લે ને પણ નૈતિક ને પૂછ, આ દઉં કે ન દઉં?
સોળ અઢાર ઓગણીસ વીસ
ના નો કરો તો હાકો ભલે ઘડીક બોલે.
એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આ બંધ.
ઓલી એકો બત્રી લખી લે તો મુશ્કેલ કાગળમાં આ બંધ ના થાય.
હલો બસો છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સુડતાલીસ ઓગણપચાસ સત્તાવન અઠાવન
મારા તો છે. મારા સુડતાલીસ તોય મારે ના આવવાની. મારા સત્તાવન તોય નથી એનામાં સાઠે પેન્ટિંગ રહેવાની છે.
સાઠ એકસઠ સિત્તેર એકોતેર પંચોતેર
સિત્તેરે પેન્ટિંગ પંચોતેર
એક્યાસી ભલે
એક્યાસી પંચ્યાસી
પંચ્યાસી
એકાણું માં ભલે પેન્ડિંગ રહે.
એકાણું નવ્વાણું નવ્વાણું
નવ્વાણું
નાખ ને આરસી રૂપિયામાં હું હવે?
ત્રણસો રૂપિયા ત્રણસો
આ પેન્ટિંગ.
ભલે રે.
ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા લખો ભાઈ જય રણછોડ.
હવે?
આ ડુંગળીના ત્રણસો રૂપિયા.
હા, દ્વારકાધીશ લખો ભાઈ.
અરે હવે.